રામ રામ સીતારામ બધાયને, આજના નવા બ્લોગમાં તમારા બધાયનું સ્વાગત છે. આજે આપણે ચાલુ કરી દીધી સાયરની વાઢવાની, વેચવાની. ને પછી આવી ગયા આપણે માંડવી નેદવા. તો આપણે માંડવી નેદવા જઈએ ને આમાં જો આપણે દવા છાંટી દીધી હતી, હેઠું હતું એમાં માંડવી નહોતી, એમાં પછી દવા છાંટીને ખેડે નાખ્યું હતું. આવી છે આપણી કંઈક માંડવી. આજે પાણી નેત વાર્યું, આપણે જઈએ નેદવા, ધીરે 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 હાલ્યા જઈએ. જાતા જાતા તો ભલા પાસે જુઓ મસ્ત બગલા ભાઈ કે મારે આવું નેદવાનું. પછી આપણે ગા કમળ જોવા નેદતા નેદતા પાસે હે ને વાયામાં પાણી ભરાણું હતું, તેમાં રૂપાળું કમળ ખીલ્યું હતું. હું કહે હાલો તમને દેખાડા. પછી જો ઝાડવું આપણે નથિયાને તો કરવા જ પડે, એટલે ઝાડવું ઉપાડ્યું. હું કામ આમાં ઓલું મખાના બખાના કે આમાંથી નીકળે કે કાં હું જોતો હતો તો કંઈ મખાના તો જડ્યા નહીં, ખાલી એટલા એટલા મૂળિયા જોવો તો ખરી લાંબા લાંબા લાંબા. ને તમારા ગામમાં કયા રંગનું કમળ થાય એ તમે કોમેન્ટ કરજો. અમારે અહીંયા વધારે પૂરતા સફેદ કલરના કમળ હોય. તો આવો હે કે આપણો કમળનો નજારો, સરસ મજાનો, કેવા પાંદડા ને. હા, કમળ હવારી ખીલે પણ હાંજે પાછા ઓલા થઈ જાય, મુરઝાઈ જાય.
અટાણે હે ને તમે નહીં કે આ જંગલમાં કોઈ ગિરનારમાં કે બરડામાં કાંઈ નથી વાવી હે ને લાઈનનો આ હાંધો તૂટે ગયો, સાપડો હતો ને તૂટે ગયો, હમો કરવા આવ્યા. આ જો આપણો ભાદરનો વ્યૂ જો તમને દેખાડે કેમ બાકી. ને આપણે આ લાઈન હમ કરીએ વાહ હે આપણે ભાઈ હેઠે જારીમાં. આ તો પરવાની ઉવેરી આવી હતી ને એ સેલમાં આવી હતી ને, અવાર તો સેલ જ નથી આવી. માંડવી પાણી આજ ચાલુ કર્યું તો ઓલું જૂનો સાપડો અહીં તૂટે ગયો, તો હું કહું હાલો હમો કરે આવીએ.
મોટરનો લાઈનનો હાંધો કરી લીધો તો આપણે મોટરમાં શેડો ભરે ગયો, પછી શેડો હમો કરવા જોયું કાં વાંધો હે, બધે ઉપરનું, પછી મોટર કાઢવી પડી. તો મોટરને હે ને આ લાઈનનું ઓલું મોઢિયું દેખાય ને ત્યાં હે ને શેડો હતો, એ શેડો ભરે ગયો. તો પછી એ શેડો હાંધો ને બીજો કંઈ ફોલ્ટ ને એટલે એ જોવા હાટુ બાપો હે ને મોટર ચાલુ કરવા ગયો, તો બીજો કંઈ ફોલ્ટ હે કે નહીં એ જોવા માટે હે ને તમે આજના પછીના બ્લોગમાં જોઈજો. ને લાઈક, શેર, ફોલો કરવાનું ભૂલતા નહીં.